મિત્રો, ફાઇનલી આપણે વેકેશન પડી ગયું છે અને આજે છે ને શેઠની પાર્ટી ખાઈ નાખવાની છે. તો મિત્રો, જો સરસ મજાનો મઠ્ઠો છે, સૂકી ભાજી બનાવેલી છે અને પૂરી છે અને બધા લોકો જમવા બેસી ગયા છે. તો જય માતાજી બધા મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. અને મિત્રો, ફાઇનલી આપણે વેકેશન પડી ગયું છે અને આજે છે ને શેઠની પાર્ટી ખાઈ નાખવાની છે અને આપણા વિડીયોની ફૂલ બાકાજીકી બોલાવવાની છે. એટલે ચેનલ પર પહેલી વાર આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક કરી દેજો અને બાકી છે ને આપણો વિડીયો શેર કરી દેજો. અને બાકી હું તમને બતાવું, જો સરસ મજાના છે ને અત્યારે છે ને બટેટા મોળે છે બધા. કેમ છે કાળુભાઈ, મજામાં ને?
બસ મારો ભાઈ, મોજ કરવાની છે, ખાઈ પીને આનંદ કરવાનો છે. આખું વરસ કારીગરો બિચારા કે આપણને રળીને દીધું હોય તો શેઠની ફરજ બને કે ભાઈ આપણે કંઈક સારું સારું બનાવી. એટલે આપણે જો મલાઈ મઠ્ઠો મગાવી લીધો છે અને હુકી ભાજી છે, પૂરી છે, બરોબર. તમારે ખાવું હોય તો આપણે ઓલે કામે બેહવા આવી જજો.
એટલે છે ને જો સરસ મજાના બટેટાનું કટિંગ કામ ચાલુ છે. જો અહીં અમારા ગિરિકા છે. કેમ છે ગિરિકા, મજામાં ને? વેકેશન પડી ગયું એમ ને તઈ?
રસોઈયા છે ગિરિભાઈ, રસોઈયા.
હા, અમારા રસોઈયા છે ગિરિકા ને અહીં પાસે અમારા ઠાકોર સાહેબ. એટલે જો સરસ મજાના આપણે બટેટાનું કટિંગ કરવાનું છે અને બાપા મેલ દેવાના છે. એટલે વિડીયો આગળ જોતા રહેજો અને ફૂલ બાકાચીકી બોલાવેની છે. આ શેઠે છે ને મઠ્ઠો મગાવી લીધો એટલે મઠ્ઠો ખાવાનો છે, બરોબર? એટલે એક લાઈક કરી દેજો અને બાકી વિડીયો આગળ જોતા રહેજો.
તો મિત્રો જોઈ શકો છો આપણે પારસ કાકા અને ઠાકોરભાઈ સરસ મજાનું આમ જો બટેટા એટલે કે હુકી ભાજી આપણે બનાવવાની છે, એટલે બંને બંને તૈયાર કરવા માંડ્યા છે. આમ નજારો તમે જોઈ લો, એક નંબર છે ને ભાઈ, કઈ ઘટે ને. અને સાથે સાથે ગિરિભાઈ આવી ગયા છે ને અમારે ઢીંગલી બેન જો રમે છે, એક ગાડી ઓલકર છે, સરસ મજાનું વાતાવરણ છે.
મિત્રો, તમારે હુકી ભાજી ખાવી હોય ને તો આવી જાઓ. જો અમારા ઠાકોર સરસ મજાની છે ને જો બટેટા ધોઈને આમાં નાખી દઈએ છીએ, બાફા મેલી દઈએ છીએ અને અમારા ભગત ને બધા લોકો આવી ગયા છે. એટલે સરસ મજાની છે ને આપણે હુકી ભાજી બનાવવાની છે, બરોબર?
તો ફાઇનલી જુઓ તમે પારસ કાકાના વ્લોગમાં આપણે બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. ભાઉકા અને કૃષ્ણ ભગવાનના બાપુ આજ બધા સાધુ સંતો ભેગા થઈ ગયા છે. તો ફટાફટ હમણાં આમ જો સરસ મજાની હુકી ભાજી આપણે બનાવી અને દેખાડવાની છે અને કાંઈ ઘટે નહીં ને એવું આયોજન કરેલું છે. કારણ કે પછી છે ને આપણે આ બધા બપોરે ખાઈને નથી આવ્યા, એમને જ આવેલા છે, એટલે સાંજે બધું એક હારે ખાઈ લેવાનું છે.
તો મિત્રો અત્યારે છે ને જો સૂકી ભાજી બનાવે છે મારા પપ્પા અને ગિરિકા. જો સરસ મજાની, કાંઈ ઘટે નહીં એવી. અને અત્યારે તો પહેલાં નાખવાની છે ડુંગળી. તો બધા કેમ છે વિજયભાઈ, મજામાં?
મજા મજા, આપણે ક્યાં કઈ વાંધો.
નાખી દીધી ડુંગળી. સરસ મજાની બનાવી છે, તમારે ખાવી હોય તો આવી જાઓ, એક નંબર. હવે નાખી દીધા છે મરચા. તો હવે નાખી દીધા છે ટમેટા. હવે નાખી દીધું છે આદુ. અને વિજયભાઈ તમે શીખી જાજો, આપણે બનાવવાના છે પછી પાર્ટી હો, પાકું ને?
ઘટે નહીં લા.
હા એમ. તો જો સરસ મજાની સૂકી ભાજી બનાવે છે અને હવે નાખી દીધું છે મીઠું. તો મિત્રો છે ને જો સરસ મજાની અત્યારે છે ને અમારા વિજયભાઈ છે જે પૂરી તળી રહ્યા છે અને આમાં બની ગઈ છે સૂકી ભાજી. સરસ મજાના બટેટા વઘારી નાખ્યા છે મારા પપ્પાએ અને ગિરિકાએ બે. અને જો અત્યારે છે ને અમારા વિજયભાઈ છે ને જો પૂરી તળે છે. વિજયભાઈ મસ્તીની પૂરી તળજો.
એમાં આમ જો ફૂલે એક નંબર, જો આમાં તું કહી દે જો.
હા, એક નંબર ફૂલી છે, કાંઈ ઘટે નહીં. આ સરસ મજાની જો પૂરી તળવા માંડ્યા છે. વેકેશન પડી ગયું એટલે શેઠનો જમણવાર હતો, એટલે સરસ મજાના બટેટા પણ બનાવી નાખ્યા છે અને પૂરી તળે છે અને મઠ્ઠો પણ આવી ગયો છે, એટલે ફૂલ મોજ કરવાની છે. એટલે વિડીયો આગળ જોતા રહીજો. અમારા બધા કારીગરો અહીંયા બેઠા છે અને આ ખાસ અમારા પરમ મિત્ર. કેમ છે, મજામાં? એકચુઅલીમાં કેમ છે?
મજામાં મજામાં, બહુ મજામાં.
શાંતિ. હવે આપણે વિડીયો ડેલી સિરીઝ બનાવવાના છે કોમેડીને, બરોબર? અને આ છે અમારા આશિકભાઈ, કેમ છે, મજામાં? થોડુંક તમારું કલાનું પ્રદર્શન કરો યાર મારો ભાઈ, યાર આમ ન ચાલે એકચુઅલીમાં. સમજો બ્લોગ ચાલુ છે મારો ભાઈ, એકચુઅલીમાં એમ નહીં ચાલે, એમ નહીં ચાલે. જો આમ પાસે અમારા કેમ છે, મજામાં? અને આમ પાસે અમારા રાહુલભાઈ, કેમ છે રાહુલભાઈ?
મજામાં.
મજામાં? અને તમારે કેમ છે બાપુ, મજામાં છે? અમારા શીખાભાઈ કેમ છે, મજામાં? તો હાલો તમારો બર્થડે ઉજવી નાખો, આજ તમારો બર્થડે છે કે?
નહીં નહીં.
એ મારા ભાઈ છે એમ તો કહું છું, મોટભાઈ છે. મોટભાઈથી વાલું હોય હું અમને. તારે કલાનું પ્રદર્શન નેણ તો ઉષા કર. જોજો આના મિત્રો, આ નેણ જોવો તમે. અને આઈપા બની રહ્યા છે સરસ મજાની હુકી ભાજી. જો સરસ મજાની હુકી ભાજી બનાવે છે. તમે શું કહેશો?
હું તો ખાવાની વાટે છું, જલ્દી તૈયાર થઈ જાય, ભૂખ કાઢી નાખ્યું આજ.
એવું છે?
હા.
મઠ્ઠો લાવ્યા કે?
હા, બધું આવી ગયું, કમ્પ્લીટ આવી ગયું, એ ફ્રીજમાં પડ્યો.
એવું છે?
હા.
તો મિત્રો આ છે અમારા કારખાનાના કારીગર. જો હા ભાઈ તમે બાકી છો. જો મઠ્ઠો હશે કાંઈ ઘટે નહીં. અને આમ જો કેમ છે બાપુ, મજામાં? ભાવકા આમ જો કાંઈ ઘટે? હા આમ મઠ્ઠો ખાશો? હે મઠ્ઠો ખાશો?
એ આ છે, આ ભાઈ મારા બાપા છે બસ. આ જો કેમ, આ છે અમારા કોમેડી કલાકાર. કેમ કઈ ઘટે? વિગાકા ફાધર ને લઈ લીધા મેં. મઠ્ઠો ખાશો? હા. તો જો બધા સાથી મિત્રો છે ને, આ બધા કારખાનાના કારીગર છે, બધા બેસી ગયા છે. પૂરી મઠ્ઠો ને જો કિશનભાઈ, હાલો જમવા બેસી જાવ હવે. તો આમ પાસે ને જો બધા લોકો જમવા બેસી ગયા છે અને હવે થોડીક પૂરી છે એમ તળવી, પછી બધા હારે બેસી જઈશું. એટલે જો
ફૂલે ફૂલે દડા કર્યા જો, એક નંબર.
હા, એક નંબર હો, કઈ ઘટે નહીં હો, ફૂલ બાકાજી કી કા. તો મિત્રો જો સરસ મજાનો મઠ્ઠો છે, સૂકી ભાજી બનાવેલી છે અને પૂરી છે અને બધા લોકો જમવા બેસી ગયા છે. કેમ છે ગિરિકા?
મજામાં, સરસ મજાનું જમવાનું તૈયાર છે.
ફૂલ મોજ. આમ જો સરસ મજાનો ઠંડો ઠંડો મઠ્ઠો, પછી સૂકી ભાજી અને પૂરી. તો તમારે જો જમવું હોય તો આવી જાઓ અને હું તો હવે જમી લઉં છું અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.